આપણી બધી દેહી પરંપરાની જૂની આરતીઓ બધી જે અહીંયા વર્ષોથી ગવાય છે, બાપાની સાનિધ્યમાં ગવાય છે. અને આપણા દેહી માઢું દેશી મળે કોઈ આપણા દેશના તો કરીએ દલડા હુંદી વાત. હે જાડેજા, પરદેશમાં સગું નહીં કોઈ આપણું. એમ આપણા દેશી ભજનો, આપણા દેશી સંતો, આપણી દેહાણી જગ્યાના મહાપુરુષો. અખા સાહેબ કે છે, અખા સાહેબ સોની હતા, સોની અખા સાહેબ. સોનીનું કામ કરતા ગયા ને ભજન કરતા ગયા, સોનીનું કામ કરતા ગયા ભેગું અને ભજન કરતા ગયા. અને આજે એને આપણે યાદ કરવા પડે છે. આરતી કરું મારા હરિ ગુરુ રામ સંત, ટાળ્યા સર્વે ફંદ, ચોરાસીના બંધ, હરિ ગુરુ દેવની
હરિ ગુરુ દેવની આરતી, હરિ ગુરુ દેવની આરતી.
જય હો, જય હો, જય હો. એ બા રોયલિયન્સ, રોયલિયન્સ, શ્રી શક્તિ સાવન. આરતી કરું મારા હરિ ગુરુ રામ સંત, જેને ટાળ્યા સર્વે ફંદ, બધાય ચોરાસીના બંધ.
હરિ ગુરુ દેવની આરતી, હરિ ગુરુ દેવની આરતી, હરિ ગુરુ દેવની
આરતી ઉતારી લઈ લવ વારણા, ધરુ ચરણ કમલમાં ધ્યાન. આરતી ઉતારી લઈ લવ વારણા, ધરુ ચરણ કમલમાં હું ધ્યાન. સદગુરુજીને શીશ સોંપતા, સદગુરુજીને શીશ સોંપતા મારા માટી ગયા, હોજી મારા માટી ગયા વાદને રે
હરિ ગુરુ દેવની આરતી, હરિ ગુરુ દેવની આરતી, હરિ ગુરુ દેવની આરતી.
હરિયો હરિયો. આરતી કરું મારા હરિ ગુરુ રામ સંત, એને ટાળ્યા સર્વે બંધ, વાલા 84 બંધ.
હરિ ગુરુ દેવની આરતી, હરિ ગુરુ દેવની આરતી, હરિ ગુરુ દેવની.
સદગુરુજીની શોભા શું કહું, મુખથી વર્ણવી નવ જાય. સદગુરુની શોભા શું કહું, મુખથી વર્ણવી નવ જાય.
હા બોલ્યા.
આ શિવને બ્રહ્માજીની સ્તુતિ કરે રામ, અરે શિવને બ્રહ્માજીની સ્તુતિ કરે વાલા જેના વેદતા,
વાલા જેના વેદ વિમલ
હરિ ગુરુ દેવની આરતી, હરિ ગુરુ દેવની આરતી, હરિ ગુરુ દેવની આરતી.
સદગુરુએ કહ્યું મને શાનમાં અને સમજાવી સઘળી રીત. સદગુરુએ કહ્યું મને શાનમાં અને સમજાવી સઘળી રીત. જાગ્રત સ્વપ્નાને સુસુપતિ, જાગ્રત સ્વપ્નાને સુસુપતિ.
અરે મને ભાસી મને ભાસ્યું છે તુરિયાનું તીર્થ.
હરિ ગુરુ દેવની આરતી, હરિ ગુરુ દેવની આરતી.
એજી મને ભાસી, એજી મને ભાસી તુરિયા જોને તીર્થ, તુરિયા તીર્થ. હરિ
ગુરુ દેવની આરતી, હરિ ગુરુ દેવની આરતી, હરિ ગુરુ દેવની
હા જરા.
મન ભાવે ગુરુએ મેર કરી,
એ બા, એ બા,
એવી મન ભાવે ગુરુએ મેર કરી તો એને આપ્યા છે સુખ અપાર.
એ બા, એ બા.
અંતર ચક્ષુ જોને ઉઘડા, એવા અંતર ચક્ષુ ઉઘડા રામ,
મને ભાસ્યું,
એ મને ભાસ્યું છે વીરા, મને ભાસ્યું છે તુરિયાનું તીર્થ. હરિ ગુરુ દેવની આરતી,
એજી મને જને ભાસી મને હારો ભાસી બ્રહ્મા આકાર, હાલો બ્રહ્મા આકાર.
હરિ
હરિ
હરિ ગુરુ દેવની આરતી, હરિ ગુરુ દેવની આરતી, હરિ ગુરુ દેવની આરતી.
પધારો રાજાભાઈ, પધારો, પધારો રાજાભાઈ, પધારો. આગે ભાઈ આવો.
સુરતા મારી સુણ થઈ ભાઈ, રતિ પામી છે વિરામ.
સુરતા મારી સુન થઈ રામ,
રતિ પામી છે વિરામ.
પછી જન્મ મરણની ભેટલી,
જન્મ મરણ હેટલી,
જન્મ મરણની ભેટલી હું તો પામી.
વાલા હું તો પામી છું પદની રેવાણ. હરિ ગુરુ દેવની આરતી, હરિ ગુરુ દેવની આરતી.
જય હો બાપા.
હું તો પામી પદ તારે
નિર્વાણ
પદ
હરિ ગુરુ દેવની આરતી, હરિ ગુરુ દેવની આરતી.
હરિ ગુરુ દેવની
સદગુરુ અખા સાહેબ કે છે, ઓખો જેમ દુનિયાથી નોખો છે ને એમ અખા સાહેબે પણ થોડાક નોખા પડે હો. પણ એનું મંથન કરો તો થાય. અખા સાહેબ એટલે શું એમ એક એની વાણી છે, એમાં થોડુંક ધ્યાન દેજો, ખાલી સમય મળે તૈયો, અટાણે દેવું જરૂરી નથી બહુ. એકલા હોય ને તે મંથન કર્યો નો જરાક. મનને વાણી જ્યાં પહોંચે નહીં, મન અને આ વાણી એ બે મટી જાય, પહોંચે નહીં. મનને વાણી જ્યાં પહોંચે નહીં, અજરા અમર રહીએ સંતો સમજી. જે ઘર જાવું મર્યા પેલા એને જીવતા જુઓ. મરીને આપણે મોક્ષ મેળવવા જઈએ છીએ તો સંતોની સેવા કરીને જીવતા મોક્ષ મેળવી લો ને. જીવતા મોક્ષ મેળવવાની વાત છે. જીવતા મુક્ત થતા જાઓ, લોભમાંથી, કામમાંથી, ક્રોધમાંથી, મદમાંથી, અહંકારમાંથી, એમાંથી મુક્ત થતા જાઓ એટલે પછી ભક્તિનો માર્ગ ફૂલડા કરી પાંખડે, પછી ભક્તિ હેલી થઈ જાય વાલા. પણ આવો બધો ભાર લઈને ફરશું ને તાલકી કાંઈ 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 મળવાનું છે નહીં, ક્યાંય કાંઈ નહીં મળે. બહાર ઉતરી જાય એટલે રેડી. અખા સાહેબ એ કહેવા માગે છે, ખોજ કરો, શબ્દની ખોજ કરો, સંતોની ખોજ કરો, ધર્મની ખોજ કરો, સત્યની ખોજ કરો, સનાતનની ખોજ કરો. એ ભૂલવાની વસ્તુ નથી, એનો અભ્યાસ રાખો કાયમ. આપણે બધાને અભ્યાસ કરવો પડે કાયમ એનો, પછી યોગ પાકે. અખે પદ અવલોક્યું કીધી સદગુરુ કેરી ખોજ, કેરી ખોજ, અંતર્યામી આત્મો. પાપ કરતા બંધ થઈ જાઓ ને એટલે પોતે ધર્મ સહી. મુદ્દો જ બંધ કરી દેવાનો, પાપ કરવાનું બંધ કરી દો એટલે પોતે ધર્મ. પુણ્ય છે હોનાની હાકલ છે અને પાપ છે લોઢાની હાકલ છે. તો મારા મહાપુરુષો ક્યાંય બંધાતા નથી. હોનાની હાકલમાં ન બંધાય, એમ લોઢાની હાકલમાં ન બંધાય. હું મુક્તિનો ચાહક છું, મને બંધન નથી ગમતા. અગર તું દઈ શકે મુજને તો ધરતી પર ગગન દેજે. અહીંયા હરગ કરી દે ને, હરગમાં આવીને પછી ત્યાં શાંતિ થાય, હરગ મેળવ્યું એમ નહીં. અહીંયા એમ અખા સાહેબ એવું કે છે, અખે પદ અવલોક્યું, કીધી સદગુરુ કેરી ખોજ, સદગુરુ કેરી ખોજ, અંતર્યામી આત્મો. ઈ જેનું રૂપ છે, આત્મો છે ને ઈ જેનું રૂપ છે, ધણીનું રૂપ ઈ છે. રામદેવજી મહારાજ કયો તોય ભલે, ઠાકર કયો તોય ભલે, મારો રામ કયો તોય ભલે, દેવીદાસ બાપા કયો તોય ભલે, દત્ત મહારાજ કયો તોય ભલે, ઈ જેનું રૂપ છે. વાલા બધાયમાં બિરાજે છે. દત્ત મહારાજ બધાયમાં બિરાજે છે, દેવીદાસ બાપા બધાયમાં બિરાજે છે, મારો રામ બધાયમાં બિરાજે છે, એનું રૂપ છે. પણ પેલી સેવા છે માનવ સેવા છે, એટલે માનવને સેવી લ્યો બસ. ગોરખનાથજી કીધું ને, મનસા માનણી ગોરખ જાગતા નર સેવીએ. સમય ટાણે જાગતા નર સેવવાનો છે. અંતર્યામી આત્મો ઈ વાલો મારો રીજે રીજે એ રીજે પોતાની રામ મોજી ગુરુ દેવની
હરિ ગુરુ
આરતી કરું મારા હરિ ગુરુ રામ સંત એને તાર્યા સર્વે પંથ વાલા 84 બંધ.
હરિ ગુરુ દેવની આરતી, હરિ ગુરુ દેવની આરતી, હરિ ગુરુ દેવની આરતી, હરિ ગુરુ દેવની.